92.7 Big FM પર.
Mamu Banaivo.
કોણ બોલે?
chintu બોલું છું. મારા મમ્મીએ મને બાથરૂમમાં બંધ કરી દીધો છે. મને ખોલો ને.
પણ તું ક્યાં રે? તારી મમ્મી કોણ છે એ કે તો ખબર પડે ને.
જશોદાબેન નો દીકરો
રોવાનું બંધ કર, હરખું બોલ.
કરી દીધું.
તારા મમ્મી, તું ક્યાં રે?
બાથરૂમમાં છું અત્યારે.
એમ નહીં, તારું ઘર ક્યાં છે?
મારા પપ્પાને કેવું છે, મારા પપ્પા ફોન નથી ઉપાડતા.
તારા પપ્પા ક્યાં છે?
મારા પપ્પા છે ને એમાં ગયા છે, ઓફિસે ગયા છે.
શાંતિથી બેસ.
મને બીક લાગે છે, અંદર ગુલાબ નથી મળતું.
પણ તને આમ જો સાંભળ, એક મિનિટ. બાથરૂમ એટલે છે મારા ઘરમાં અહીંયા બાથરૂમ છે. છોકરું કોક નાનું પૂરી દીધું છે, મમ્મી ખોલી દીધું.
પપ્પા
કોણ
ફોન કયો છે ભાઈ?
ગોલ્ડન ફોન છે.
ક્યાં રેસ?
પાણીનો ટાંકો છે એની બાજુમાં. પપ્પાનું નામ પરાગભાઈ છે.
પરાગભાઈ. તો એનો નંબર આપતો, ફોન કરું પેલા એને. હા, તો હવે આ ફોન કાપીને અહીંયા લગાડજો પેલા.
9328. નથી ઉપાડતા પપ્પા, મને બીક લાગે, અંદર બલ્બ ઉપર નથી પહોંચી શકતો.
બહાર મારો નંબર ક્યાંથી આવ્યો?
મેં લગાડ્યો, એમને એમ લાગી ગયું.
કયા સ્ટાન્ડર્ડમાં ભણસ તું?
સાતમા ધોરણમાં.
સાતમા ધોરણમાં લાઈટ સુધી પહોંચી નથી શકતો?
ના, બહુ ઉપર છે.
એવું કેમ થાય?
મારા પપ્પા છે ને કેજે, મમ્મીને કેજે પૂરી નાખ્યો મમ્મી chintu ને એમ કેજે મારા પપ્પાને.
હા હા, ભલે લ્યો, હમણાં કરું છું પાછો તને. હો,
મારી વાત સાંભળો.
બોલો.
તમારો ફોન આવ્યો તો હમણાં અવાજ કપાતો હતો.
હવે ભાઈ, તમે 150 ફૂટના રિંગ રોડ ઉપર રહ્યો છો?
હા હા, જશોદા છે.
વાઈફનું નામ જશોદાબેન છે?
હા,
તમારા બાબો જો chintu હોય કોઈ, હા, તો એને બાથરૂમમાં એને મમ્મીએ પૂરી દીધો છે.
અરે chintu જ છે મારો બાબો.
એની પાસે ફોન રહી ગયો હશે. એને મારો નંબર અમસ્તો ડાયલ કરીને મારો નંબર આવ્યો. એ એમ કે મારા પપ્પાને તમે ફોન કરો, મારો ફોન ઉપાડતા નથી. એને નંબર ખબર હતી, તમે ફોન ઉપાડતા નથી એવું કહે નથી. હવે તો તમે પેલા અત્યારે કરો, બાથરૂમમાં એ કંઈક લાઇટ કરી નથી શકતો એમ કહે છે.
અરે હું મિટિંગમાં હતો.
એના મમ્મી એને પૂરી દીધો કયો, કારણ કે એ
ઓહો હો, આવું તો ચોથી વાર થયું છે અને બિચારાને પૂરી દે છે યાર, શું કરવું ખબર નથી પડતી. અરે હું મિટિંગમાં છું, હું તમને એડ્રેસ આપું, તમે જઈ શકશો ઘરે?
મીટિંગ વધારે મહત્વની છે કે ચિંટુભાઈ વધારે મહત્વના છે?
અત્યારે શું છે કે નીકળી શકાય એમ છે નહીં તો
તો હશે તો હવે જે થાય, બીજું તો હું કેમ કરી શકું?
એમ નહીં. પ્લીઝ પ્લીઝ મારા માટે તમે કોઈ પણ ઘરમાંથી તમે જઈ શકો?
ન જઈ શકીએ ભાઈ એમ.
તમે ક્યાં રહ્યો છો?
અરે ભાઈ, મારું એડ્રેસ લઈને કઈ કામ નથી. તમે ન જઈ શકતા તો હું કેમ જઈ શકું?
5 જ 6 મિનિટ લાગશે તમારે તો.
કેવી રીતે લાગશે? હું રહું છું ગૌલીવાડમાં.
એ ક્યાં આવ્યું?
હા, હવે એ બધું નથી તમારે પૂછવાની જરૂર ભઈલા. 5-6 મિનિટ લાગશે કે જે લાગે એ તમને ખોટી ખોટી રકમ આ બધી માથાકૂટ મૂકો.
વિશાલભાઈ, ખરેખર હવે બધી જ માથાકૂટો આપણે મૂકી દઈએ. 92.7 Big FM રેડિયોમાંથી vinod બોલું છું અને તમારું mamu બનાવવામાં આવ્યું છે.
મારો નંબર ક્યાંથી આવ્યો?
યસ, તમારા મિત્રએ નંબર આપ્યા હતા, એમનું નામ હું નહીં કહી શકું, એમણે ના પાડી છે.
હા.
બસ, તો જો તમે આવી રીતે કોઈનું mamu બનાવવા માંગતા હો તો ફટાકથી SMS કરો FM 927 space mamu space તમે જેનું mamu બનાવવા માંગો છો એનું નામ, એના ફોન નંબર અને એ શું કરે છે, સ્પેસ તમારું નામ લખી 55454 ઉપર મોકલાવી આપો. vinodની સાથે સાંભળતા રહો ગાને જો હિટ the hit રહેંગે.